તો જોઈ લો મારા ભાઈઓ, અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ આપણા નડિયાદની અંદર આ વાવાઝોડું આવ્યું છે ભાઈ. તમે જોઈ લો, આ વાવાઝોડું સાહેબ એવું હતું કે તમે વાત જ ન પૂછો. પતરા હોય કે પછી લેબડા હોય કે માણસો હોય, બધે બધા ઉડી ગયા ભાઈ. હા ભાઈ, તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. ખાસ કરીને ભાઈ તમે વિડીયો જોતા રહેજો. અચાનક મિત્રો એવી વંટોળ આવી અને વાવાઝોડું આવ્યું કે તમે વાત જ ન પૂછો. એવું લાગ્યું કે સવારે ઉઠ્યા તો મિત્રો શિયાળા જેવું લાગ્યું, બપોર થઈ એટલે ઉનાળા જેવું, અને સાંજ પડી કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ ભાઈ. આ છે આપણું નડિયાદ ભાઈ. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને નીચે લખ્યું પણ છે કે નડિયાદમાં ફૂલ વાવાઝોડું આવ્યું અને ભયંકર તબાહી મચાવી નાખી. ચાલો ભાઈ, તમને આગળ આખો વિડીયો પણ બતાવું છું. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો મિત્રો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર તમે જોઈ શકો છો કે એક વિડીયો અત્યારે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે ભાઈ, કે વાવાઝોડું આવ્યું સાહેબ, વાવાઝોડું આવ્યું. તમે જોઈ પણ શકો છો સાહેબ કે મોટી મોટી બિલ્ડિંગો પણ નથી દેખાતી ભાઈ, એટલું ભયંકર તબાહી મચાવી નાખે એવી વાવાઝોડું ને વંટોળ આવ્યું ભાઈ. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો ભાઈ. અને આ વિડીયો સાહેબ ખૂબ જ ઝડપથી વાયરલ થયો. ત્યાંના સ્થાનિક લોકોએ મિત્રો આ વિડીયો ઉતાર્યો છે, જે હમણાં જ હું તમને બતાવું છું ભાઈ કે કેવું વાવાઝોડું હતું. અને ત્યાંના લોકો પણ ધ્રુજી ગયા ભાઈ કે ઓહો હો, આ તો જો તો ખરી ભાઈ, આને વાવાઝોડું ન કહેવાય તો શું કહેવાય ભાઈ. ઘણા બધા વાવાઝોડા જોયા હશે પણ સાહેબ આના હેઠું આ તો અલગ જ વાવાઝોડું છે. બધા વાવાઝોડાને ટક્કર આપી ભાઈ. ચાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો અને પછી કહેજો કે ખરેખર તમારા વિસ્તારમાં કેવું વાવાઝોડું છે. આ વિડીયો જોઈ લો તમે.